Friends, welcome to Meaning in Gujarati channel. Arbitration. Arbitration શબ્દનો અર્થ લવાદ, લવાદી, મધ્યસ્થી, મધ્યસ્થતા, પંચ કે લવાદ તરીકે ફેંસલો કરવો તે કે ઝઘડો પતાવવો તે થાય છે. Arbitration શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The matter will be settled by arbitration. અર્થાત આ બાબતનો લવાદ દ્વારા ફેંસલો કરવામાં આવશે. એક બીજું ઉદાહરણ જોઈએ. Both sides have agreed that the arbitration will be binding. એટલે કે બંને પક્ષ સંમત થયા છે કે પંચનો ફેંસલો બંધનકર્તા રહેશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.